હવે વાત કરીશું કે કેમિકલ માફિયાઓ ઉપર કોનો હાથ છે. તો 2 દિવસ પહેલા જ મોરબીના ઘુંટું ગામે કેમિકલ વેસ્ટ ફેંકવા આવેલ ટેન્કરને ગ્રામજનોએ ઝડપી પાડ્યું હતું. જે કેમિકલ માફિયાઓને બચાવવા માટે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ મેદાનમાં આવ્યા હતા. 2 દિવસ પહેલા ઘુંટું ગામ નજીક ધારાસભ્યના શાળાનું ટેન્કર કેમિકલયુક્ત જે ઠાલવવામાં આવ્યું હોવાનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેને લઈને ગ્રામજનોએ કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયા અને કોંગ્રેસ આગેવાન મનોજ પનારા પણ હાજર રહ્યા હતા. જીપીસીબી અધિકારી સમક્ષ સેમ્પલ બદલી ગયું હોવાના આક્ષેપ કોંગ્રેસ અગ્રણી મનોજ પનારા દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ પ્રદૂષણ બોર્ડ દ્વારા ટેન્કર કેમ જપ્ત ન કરાયું, તેને શા માટે છોડી દેવાયું તેવા સવાલો ગ્રામજનોએ કર્યા હતા. જીપીસીબી અધિકારીએ પોલીસ પર દોષનો ટોપલો ઢોળ્યો હતો, જેના લઈને મોરબી તાલુકા પોલીસ મથકે પણ રજૂઆત કરવામાં આવી છે અને કેમિકલયુક્ત ટેન્કર ઠાલવનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. તેમજ જો પગલાં નહીં લેવાય તો રસ્તો બ્લોક કરવામાં આવશે અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવામાં આવશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
આમાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય ને જે કંઈ પણ પકડાય તો એના ઉપરની કાર્યવાહી થાય ને એમનું આશ્વાસન એ જ છે કે અમને આના ઉપર કાર્યવાહી થઈ શકે, તો એના માટે અમે અમારા તરફથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ ને કાર્યવાહી થશે ને અમે પ્રયત્ન કરીએ જ છે કે થાય જ ને આના ઉપર જો કોઈ બી જવાબદાર હોય એના પકડ્યા ઉપર કાર્યવાહી થાય. અમે જ્યારે ત્યાં વિઝિટ કર્યા પછી જે સેમ્પલને લીધું હતું એને અમે ગાંધીનગર લેબોરેટરી મોકલી આપ્યું છે અમને એનાલિસિસ માટે ને ત્યાંથી રિઝલ્ટ આવી હતી ને પોલીસને અમે કાલે લેટર લખ્યો છે કે ભાઈ આનામાં જે કોઈ બી તમારા કબજામાં આવ્યું છે તો જે કોઈ આનામાંથી કોણ લાવ્યું છે, ક્યાંથી લાવ્યું છે, શું કામ લાવ્યું છે, શું કરતો હતો, કાર્યવાહી શેના માટે કર્યું છે, એનો મને રિપોર્ટ આપો. એનો લેટર અમે ગઈકાલે ઓલરેડી લખ્યો છે.
આ ગામમાં જેટલા બધા માણસો આવ્યા ને ભરવાડ સમાજ આવી, હવારે બે ભેંસું મરી ગઈ 2-2 લાખની. ઈ પાણી અહીંયા નાખી નાખીને વયા જાય, ઢોર તો સમજતું નથી કે આ શું પાણી છે, એમાં પાણી પીને બે ભેંસ હવારમાં મરી જાય. એ અત્યારે અમારા ભેગા આવ્યા, અમારું શું હવે થાય છે? હવે આમાં એને પ્રદૂષણ બોર્ડ વાળાની જવાબદારી કાંઈ આવતી જ નથી. હું એમ કહું, ટેન્કર પકડે એને કીધું કે જવા દો પોલીસ સ્ટેશનને, અમે જવા દીધું પોલીસ સ્ટેશનને. હવે અહીંયા ટેન્કર એ નથી ને એ નથી ને આ એમ કહે કે અમે પોલીસ ખાતાને કીધું છે, જાણ કરી કોનું છે ટેન્કર. પણ તમારે ડ્રાઈવર ક્લીનરને હાજર કરીને પોલીસ સ્ટેશનને કહ્યો ને તમે સાહેબ કે ભાઈ આ બેને હાજર કરીને કયો કે કેનું ટેન્કર હે, કયા કારખાનામાં ભરી આવ્યા. મેં એને પહેલા કીધું કે અમને ખાલી નામ બતાવી દો, બીજા કારખાનાથી ભરીને બીજા રોડેથી અમારા ગામમાં હું કેમ ઠલવવા આવે.
સભ્યશ્રીના ખૂબ વિઝ્યુઅલ વાયરલ થયા છે અને કોઈ પણ વ્યક્તિ હોય આવા ગોરખ ધંધા કરતા હોય તો સરકારી તંત્રએ એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ અને જે ગુનો કર્યો છે એની વિરુદ્ધમાં એને ગુના દાખલ કરવા જોઈએ. જો આવનારા દિવસોમાં પર્યાવરણને નુકસાનકારક કોઈ પણ વ્યક્તિ આવા કૃત્યો કરતા હશે તો કોંગ્રેસ એની સાથે હર હંમેશને માટે ગ્રામજનો સાથે રહી અને આવા ખોટા કામો જે કરવાવાળા માણસો છે એને અમે મુંહ તોડ જવાબ દેશું.